નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલીના સુરગપરા ગામે દોઢ વર્ષની બાળકી રમતા રમતા પાંચસો ફૂટ ઊંડા બોરવેલમાં પડી. આરોહી નામની દોઢ વર્ષની બાળકી બોરવેલમાં પચાસ ફૂટ ઊંડે ફસાઈ. સત્તર કલાક બાદ આરોહી જિંદગીનો જંગ હારી. જિલ્લા કલેક્ટર અજય દહિયા, મામલતદાર, પ્રાંત અધિકારી તેમજ ધારાસભ્ય અને નાયબ ઉપમુખ્ય દંડક કૌશિક વેકરિયા, સાંસદ ભરત સુતરિયા, લાઠી ધારાસભ્ય જનક તળાવિયા દોડી આવ્યા હતા અને બાળકી સલામત રીતે બહાર આવે તેવી પ્રાર્થના કરી હતી. અમરેલી તાલુકાના સુરગપરા ગામે વાડી વિસ્તારમાં ભનુભાઈ ભીખાભાઈ કકડિયાની વાડીમાં પરપ્રાંતીય મજૂર કરણભાઈ આમલિયા ભગ્યું રાખીને પત્ની અને પુત્રી સાથે ભાગ્યું રાખીને રહેતા હતા. વાવણીનો સમય હોવાના કારણે તેઓ કપાસનું વાવેતર કરી રહ્યા હતા. તે સમયે પોતાની દોઢ વર્ષની પુત્રી આરોહી બીજા બાળકો સાથે વાડીએ રમતી હતી, ત્યારે કોઈ બાળકે બોરવેલ ઉપર ઢાંકેલો પથ્થર હટાવી દીધી બાદ દોઢ વર્ષની બાળકી આરોહી રમતા રમતા બોરવેલમાં પડી ગઈ હતી. બાળકીની ચીસો સાંભળતા માતા પિતા દોડી આવ્યા હતા અને વાડી માલિક ભનુભાઈને વાત કરતા બપોરે બારને પિસ્તાલીસ કલાકની આસપાસ તુરત જ એકસો આઠને જાણ થતાં એકસો આઠની ટીમ તેમજ અમરેલી ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું. સૌપ્રથમ બાળકીને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળી રહે તે માટે ઓક્સિજન પાઇપ ઉતારવામાં આવી હતી અને ત્યારબાદ આધુનિક કેમેરાની મદદથી બાળકીના દરેક હલનચલન ઉપર નજર રાખવામાં આવી રહી હતી. સાથે સાથે રાજુલાની પણ એક રોબોટ ટીમ બોલાવવામાં આવી હતી. રોબોટની મદદથી બાળકીને બહાર કાઢવાની તમામ કોશિશ નિષ્ફળ થતી જણાઈ હતી. બપોરે ચારક વાગ્યે બાળકીની મુવમેન્ટ બંધ થતી જણાતા તંત્ર પણ ચિંતામાં મુકાઈ ગયું હતું. અંતે સાંજે વડોદરાની એનડીઆરએફ સ્થળ ઉપર પહોંચી અને મોરચો સંભાળ્યો હતો. તેઓએ પણ બાળકીને રેસ્ક્યુ કરવાની મહામહેનત કરી હતી. સત્તર કલાકની મહામહેનત બાદ આશરે સવારે પાંચ કલાકે બચાવ દળ દ્વારા આખરે બાળકીને બહાર કાઢવામાં સફળતા મળી, પરંતુ સ્થળ પરના તબીબ દ્વારા બાળકીને મૃત જાહેર કરવામાં આવી હતી. આખરે માતા પિતાના હાથમાં આરોહીનો મૃતદેહ આવતા માતા પિતાના હૈયાફાટ રુદનથી સૌ કોઈ વાતાવરણમાં સન્નાટો પ્રસરી ગયો હતો. Reporter Appu Joshi, city crime news, Babra.
જી ભરતભાઈ, આ સુરગપરા ગામમાં જે ઘટના બની છે, શું કહેશો?
અમે કલેક્ટરમાં મિટિંગ હાલતી હતી આજની અને અમને જાણ મળી તરત જ મિટિંગ ઊભી રાખી દીધી અને સ્થગિત કરી દીધી અને તાત્કાલિક તંત્રને જાણ કરીને તંત્ર પંદરથી વીસ મિનિટની અંદર અહીંયા પહોંચી ગયું. અને આપ પણ જોઈ શકો છો, અટાણે તમામ કામગીરી ચાલુ છે. અટાણે જો આપણી નજર સામે તમે મારી બાઇટ લઈ રહ્યા છો, એક બીજી ટીમ પણ આવી ગઈ છે, ત્રણ ચાર ટીમ અટાણે હાલ છે. અને અમે તંત્રને કીધું છે, નાની બાળકી છે, જેમ બને એમ જલ્દી આ બાળકી બહાર આવે એવા પ્રયત્ન કરો.
ગઈકાલે બપોરના સાડા બાર વાગ્યાથી આજના સવારના પાંચને દસ કલાક સુધી આ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવેલું હતું. આ રેસ્ક્યુ ઓપરેશનની અંદર ફાયર વિભાગ, એનડીઆરએફ, પોલીસ તંત્ર, વહીવટીતંત્ર આ સંયુક્ત ઓપરેશન હાથ ધરી અને બાળકીને સવારના પાંચને દસ મિનિટે બહાર કાઢી લેવામાં આવેલી હતી. આ સમય બાદ તેને સિવિલ હોસ્પિટલ અમરેલી ખાતે લાવવામાં આવી હતી સારવાર અર્થે, પરંતુ અહીંયાના હાજર તબીબશ્રી દ્વારા તેઓને મૃત જાહેર કરવામાં આવેલ છે.
આજે સવારે જ્યારે અમરેલી જિલ્લામાં અમારે કલેક્ટર જોડે એક મિટિંગ હતી અને સાંસદશ્રી અને અમે તમામ ધારાસભ્યો સાથેની મિટિંગ, અને અમારી ઉપર એક ફોન આવ્યો કે ભાઈ, સુરજપરા ગામની અંદર એક આવી ઘટના બની છે કે એક નાની બાળકી બોરની અંદર પડી ગઈ છે રમતા રમતા. અને તુરંત જ અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી અને તરત દસથી પંદર મિનિટની અંદર આખી અમરેલી જિલ્લાની ફાયરની આખી ટીમ, અમરેલી જિલ્લાનું તમામ તંત્ર, એ ડૉક્ટર હોય કે પોલીસ પ્રશાસન હોય, પ્રાંત અધિકારીથી માંડીને તમામ અધિકારીઓ અને તમામ લોકો સ્થળ ઉપર અત્યારે બાળકીને બચાવવા માટેને પૂરેપૂરા પ્રયત્નો કરી રહ્યા છે. અને એમને ઓક્સિજનની જે કંઈ જરૂરિયાત પડે તે ઓક્સિજન પણ નીચે સુધી પહોંચાડવામાં અત્યારે બધા તંત્ર કામે લાગ્યું છે. અને ટૂંક જ સમયની અંદર એક રાજુલાથી એક રોબોટ દ્વારા બાળકીને બચાવવા માટેના જે પ્રયત્નો રોબોટ કરે છે અને રોબોટ દ્વારા બાળકીને બોરની અંદરથી ખેંચવાના છે, એના માટે પણ હમણાં પાંચથી દસ જ મિનિટની અંદર એ રોબોટ પણ અહીંયા આવે છે અને તંત્ર દ્વારા પૂરેપૂરી સહયોગ અહીંયા કરી અને બાળકીને બચાવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે.